ગોળવંટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
એટલે રમણજી, કેટલી વાર કરી લે તમે તો?
એ હું કરું કે ભુરાજી, આ ચારના આવે હ, તાનું કઈને આવ્યો હું.
અરે આ પણ કશી ખબર નહીં પડતી પછી.
એમ નહીં, પણ એમનું કોક હોય તો ફટાક દઈને હું દોટ મારીને જતો રહું.
હા
હવે મારું હોય એટલે આ તો નીકળતા જ નહીં ઘરમાં.
તાન એ તો તમને ખબર પડવી જોઈએ.
તાણ
હું એ ચાંદનો આવીને ઊભો રહ્યો, કલાક થયો.
એ તો કલાક થયો, એ તો સાચી વાત, પણ આમને તો યાર ચાંદનો કઈને આવ્યો હું.
અમે ખાનદાન છે.
વહેલું કહી દીધું તું કે મારે હાધુની ખબર લેવા જવાનું, તો એ
લે પણ તમને ખબર પડી જોઈએ કે કલમ દોરું કલમ ના દોરું.
એટલે લ્યો, હવે આપણે તો કુટુંબમાં તો બધો ગમે તેનું હોય તો એ
બધા
હા તો અત્યારે ચમ યાલા નહીં હાલતા તાન?
જવું પડે. શું કરવાનું કહેવું હું અમને તો
આવશે આવશે.
એ આયે
એમ નહીં, તમારે દારૂ તો મૂકવાનો નતો તે અત્યારે તમારે હાથું ખબર કરા જવું હોય
તાના
દારૂ
વાત કરો તે તારી હોભળું નહીં. હેડો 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 કરો તમે.
દારૂ ઊભું હોય તો ઉભા, પણ મારે હાથું બીમાર થઈ ગયું એટલે અડધી રાતે ઊભું કરું, ખબર છે?
પણ એમ નહીં, તમારે હાથું ખબર ના પડે કે એન્ડોમ જવાય તો ભૂંડ્યો જવાય ખતો મારે જ ને
તાન
તાના
ભૂંડ્યો.
એ તો મારું હોય તો મારે ગમે તે, પણ ખબર કાઢવા જવું જ પડે યાર. માથું હાથું થાય, અડધી રાતે આવીને ઊભું રે મારા.
પણ એમ નહીં, અડધી રાતે હાડું પણ દારૂ કીધું, આ ઠંડીનું કેવું જવાનું?
જવું પડે, જવું પડે.
આ મારું સેટરડે નહીં દો ના ઓખડા ના કરે ડોશી તો ના એવું કરવાનું ભાઈ.
તાન હા તે હું લેવા મેલી ના
તન તમને મેં વહેલું નતું કીધું કે રાતે અમને થોડી વાર ખાઈ
એ તાન
પણ મેં તો આયા હતા તો તારે કીધું તું કે આપણે હળમ જઈશું તારે
બાઈને જઈએ?
હવ
રાતે કોક ચો લાગે રાતે ખોટા હેરાન કરવા જવાનું છે રાતે.
અને મને તે અમને ઊંઘમાં ઉઠાવ્યો, હું તો હુઈ જતો.
કશું નહીં યાર, રન થવાનું. હેડો બે આવો,
અને કોક હતા એમ નહીં,
હેડો હેડો જલ્દી.
મોડું થઈ ગયું.
કોક હતા ગાડી કરી લે તો રિક્ષા કરીએ, રિક્ષા ઠરી જવાનું ખુલ્લા ખુલ્લા.
એ તો થારું હોય ત્યાં, એ તો તને લઈને ના આવે, તમને ખબર ના પડે?
અરે રમણજી, હું ઘેર જાઉં, તમે ગાડીમાં જો.
હા,
એમને
તની ગાડી
અરે ગાડી કોની હ?
ગાડી આ સોમાજી મંગાવવાના.
જો અમે અમારું હકાન તો ખબર કાઢવા જવાની હોય ને તો અમે ગાડી લઈને જઈએ અને તમે રિક્ષા લઈએ પૈસા બચાવવા.
હા એ
પૈસા બચાવવા નહીં ભાઈ. જો આ આપણા કુટુંબની રિક્ષા એટલે લઈ લેવી પડે.
તાન
તેમ અડધી રાતે કોમમાં તો આવે છે ને લાયા હતી
તો હું અમે તો નહીં આવતા ને તો તમને ખોટું લાગે છે કે અમે અહીં
કોની ગાડી કરવા જાય?
અરે હેડો હેડો જલ્દી,
ઊભા રહ્યા.
બે આવો ને, હેડો,
બેહો ને, મોડું થાય.
બે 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 બે
મોડું થાય યાર.
ધીમે ધીમે ચલાવજો ભાઈ.
હા, હેડો હેડો.
અને પછી તમે પોણી હતું આ તો લાવો રિક્ષા
આમ ફરીને જો ભાઈ, હોય તો ના મળે જગ્યા.
હા હા, લાવ લાવ.
ઓ એ તમે નહીં આવતા? તમારે નહીં આવવાનું?
અરે આવું લે, પણ બે ના લેવાય.
બે જણા તમે એના હું આવી જઈશ હો.
એ જો બે જો આવો
એટલે હું તો આ બેઠો, તમે ચાલ
જવા દો પુરાજી.
જવા દો આમાં.
હા.
જા દો.
રાખો તાર. હા, ખરેખર આ રમણજીના હાડું તો મોદા ના પાછું સારું છે, નકર ઠરી ગયા આમ તો એની.
યાર જોરદાર ઠંડી પડી પણ હું
એ તો પોતે તો ચાદર ઓઢીને આયા હ, પણ આ અમારે તો ચાદર ના મળી તો ઓઢ તો જે પહાડ રે.
અમે તો શેટર વગર કઈ ચલે.
એ રમણજી,
ઓ રમણજી,
રિક્ષામાં તો નહીં.
આયો જો આયો.
કહું રમણજી,
હા હા
રાતે આવવાનું કેન્સલ ના હોય કદી.
જો મેં નતું કીધું કલે હાવરામ જઈએ, આમાં જો મોદા બોદા પડે ને તો હાડું તમારી ખબર કાઢવા પડશે.
હા,
હા.
હં
પણ તમે કત્તી કહો મો ભરતા નહીં આપણું તો મો નહીં.
હેડો ને આવી ગયા હતો ભાઈ તાન.
તમે તો ઓઢીને આયા, અમે ઓઢ્યા કરતા તો અમારે કશો તો તમારે તો આપણું ઠંડ લાગી છે.
અને તું તમે તો આગળ બે હતા.
ત્યાં આગળ બે તો કોઈક મારે કહું હગું થાય તે કોઈ મને ઠંડી ના લાગતો.
હા
આ કાચના લીધે તમને પવન ના આડે
ઓહો, તમે વચ્ચે જ બે હતા, તમને ના
હા, મોટા
ના.
લાગે પડતી.
વચ્ચો વચ્ચો આ બેઠા હતા શેટર વગર.
આ હેલો ભાઈ, હેલો તો કેટલા વાગે?
હેડો હેડો.
દસ વાગે એને પછી અચાનક પછી ખબર કાઢી ગયા જઈશું. એને પછી ખબર પડે ભાઈ, હમ ચા પીને તો ઉપર પછી કરો.
હા તે હેડો તાન તાન. એટલે આ તો પેલો એમનું ઘર ને કસનજી જાગતા હે.
કનું
ઈ ખબર
અત્યારે કોઈ ના લાગે દસ વાગ્યા,
તાને.
બૂમ પાડો.
ઠંડીનું ઠંડીનું ખોઈ જાય. હેડો
હેડો તે
અરે ઊંઘવા દે ને
હેડો હેડો.
હેડો.
તાન.
આરામ હે ને?
હવે આરામ હોય કરસનજી.
હા
મારા હારું ચોઈ આવી ગયું, ખબર ના પડી બરોબર કરસનજી.
હા, તો તમને દેખાતો ને જોવા તા શું આવ્યું એ?
હું તો એંડા નતો રહ્યો યાર.
હા, તો પહાડે આવી ગયું હોય નહીં?
મારા શું ખબર ચોઈ આવ્યું? મને તો આ સીધો મારા મર દીવા કરસનજી યાર.
હા,
મારો બેટા મેટા હા કાંઈ કરે મારો તો. આ મારો છોકરો બજાર હતો ને તે મને ઘેર લાવ્યો.
હવે કેવા છે, ભગવાન પોસે તો બચી ગયા, નકર ચોરે તો માર નાખ્યા હોય.
તાન તાન ગુંડાનો તો બહુ વિશ્વાસ ના કરે કરસનજી.
તાર શું તાર મારે મારે જવું પડે ખેતરમાં.
ચમ
એ જોવું પડે, મારે ભૂંડે બહુ રખડા ખેતરમાં મારા.
બહુ જોવું પડે તમારે.
અરે આ ખેતરમાં ભૂંડે બહુ રખડે કહું, ખેતરમાં મેં એટલે જ આવ્યા હતા ખેતરમાં.
હા બરોબર.
તો મને એવું થોડી નાખો તો કોને ખબર પડે યાર, મારે તો કોણ જોવે?
ને ભાઈ કઈ જતા નહીં પણ આવો ને.
હવે મારે કાકા જવું પડે એક જણને.
હા તો મારા જે દેતા ભાઈ તમે
તાન ભૂંડાને બહુ ત્રાસી ગયો, જોવાનું બહુ જોવાનું. દવા ઘર કઈ કરતા તમે
દવા લઈને આવ્યા કરસનજી.
લઈને આયા?
ના અમને દવાખાને જઈને આવ્યા છોકરા.
રમણજી મોત થોકી તમે રહ્યા.
ઓહો,
અમારે તો કૂતરો બૂતરો
તમે મોર. હા
મને ખાના ખાટા ખાટા તો મને
વાયેલો હતો ચોટશે મને.
અત્યારે કૂતરો નહીં આવેલો.
ગમતું નહીં બોલો કરસનજી.
ના, તમે ગમતું હોય યાર, તમે ચો મારા
હા હું કરી ખાતામાં પડી નહીં રે મારા ખાતામાં ખાતામાં મને ગમતું નહીં બોલો.
ઓ જોઈ હાજુન મહિના થયા બાર, ના મળે હાજુના સમાચાર. અરે હાજુ,
મહેમાન ટોટલ પાકી ગયો યાર.
અલે ઓય
અરે હું થયું હાજુ તમોન?
દે માર્યો.
અરે એમ હું કરતા હતા તે તમને માર્યા?
ઈંડા રમતો તો. આ બાપા રે.
યા, તમે તો જબરું કર્યું.
અરે છોકરા, અરે કાટો બધો ખુશબુ ધાર નો કો.
એ છોકરા આપણો રાતામાં હવા આયા.
બે બે મહેમાન, બેહો બેહો.
આ આટલું ભૂ નહીં થવાતું.
ઓ મહેમાન, બેહો ને યાર, ખુશી બેહો યાર.
એવો માર્યો.
બે બે તમે ત્યાં વાંધો નહીં, આપણે એવું વાંધો નહીં.
આ સાઈડ આવી જજો કાકા.
આટું.
યાર તમે શું કરો યાર છોકરા?
આ
તમે મહેમાન બરોબર આરામ છે ને?
લે ખુરશી
મહેમાન. ઓય ખાટલો તા ખાટલો.
ચંપલ જ ભૂલી
એટલે કાટો તો
રાખો કાકા, શાંતિ રાખો.
હાય હાય.
હેડો હેડો. હા રે હાઢું ના.
ખુરશી લઈ
લઈ જરા.
શું કરું છોકરા તું એ યાર.
શાંતિ રાખો કાકા.
હાટું
એ બસ થઈને જવાનું.
હા
બેહો
બેજો કઠણ આવે.
અઢી રાત લીધી કોઈ તમે?
બેહો બેસો બેસો.
હા
હા, અઢી રાત લીધી યાર.
અરે તાના મારા હાથું યાર વાગન હું ના આવું લ્યા. ઓય બે હું તાની
લે બધા ત્યાં ભાઈ જો.
લ્યો લ્યો, જગ્યા કરો.
બેહો લે.
ચમનું મહેમાન.
મહેમાન હારા મારા.
હા હા, આરામ.
હા હા.
મહેમાન આરામ છે ને?
હા, આરામ કરતો.
એમ હું કરતા હતા હાજુ
ઈંડા રમતો તો
તે કીધા આવી ગયું.
એકદમ પહાડી આવી ભેટું માર્યું.
એ તો હારું થી બચી ગયા.
બુંડ હતું.
હા,
બુંડ હતું, બુંડ.
ભૂંડ હતો.
તો આ કાચા પડે કહેવાય ને મારે નહીં હોમાં.
અત્યારે તો અત્યારે હું કહું તો જોઈને કોમ કરવું પડે ભાઈ.
કાલે રાજ્યમાં જો ખબર
અત્યારે
હા.
તાન
અમારા બા ભૂંડ હે ને, આ તો લાગે તો નકર શું મારી નાખે. બસકો પડી પડી તો બચી ગયા રે.
એ તો એ તો ઓમનું નસીબ તે બચી ગયા તમે.
ચો બસકો તો નહીં પડે ને
હા, ના ના, તારી એને ભેટો માર્યો.
પગ દબાઈ દે.
એ બાપા રે,
છોકરા.
છોકરા અડે ને દુખાશે.
એટલે છોકરા દબાઈ નહીં ગયા.
તને ખબર નહીં પડતી લે?
પગ દબાવું કાકા.
પણ તારે ખબર તો વાગે સુધી.
અત્યારે જો આ બાજુ એટલે બધા પગના ભાઈ ખોટું પણ બધા થાય તો બે હતા.
હં.
મેં કહું તમને હાડું કીધું તું, હું કોઈ દાયા જઈશું કા ઠંડીનું ખોટું એ હળું ખાવા જવાનું તાર કે ના, મારે હાડું વાપર્યું એટલે કે મારે જવું પડે જવું પડે.
હા હા. હમ. છોકરા ગલ્લા બલ્લા ખુલ્લા હે?
તાતા ચોઈ ખુલ્લા કાકા. દસ અગિયાર વાગવા.
મને ખબર હતો, હું રોજ જાય મેં ખબર હતા મેં કોઈ
કોને નહીં કરેલે તમે?
કેમ તમે ભેંસો નહીં? ભેંસો નહીં?
ચાલ લે, ચાવું પીવી હલ્યા.
હું નહીં લાગતો બેસ્યો.
ગેસ હોય કે મારીને
હા હા.
આ ઉપર વેચી મારી એના કરતા તો બધું કરત કોણ તાર.
તાન જો ગુંડ્યા
એકદમ પખી નતું વરાતું એટલે આપી દીધી.
ના ના, વાત સાચી.
સના હિસકારા ચાલે લે.
આ કોણ આવ્યું લે?
હું લ્યા?
સના હિસકારા બધા.
મેં ઓનો રખતા આવે.
હા, સકરાઈ.
જેનાજી. હા, આવો જેનાજી.
ઓહો હો હો, સના બધું આ બધું
હા, મા ભાઈ.
આ બધું ભેગું કર્યું બધું આ બધું.
અલ્યા આ છોકરા
અરે ભાઈ ને પગ તો થતો નહીં.
હં.
હા જેનાજી.
હા મહેમાન.
આપણે પલું આયા. હા હા, હો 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 હો, રમણજી.
હવે માં હાટું નહીં આયા.
આવો જેનાજી.
મહેમાન આવો.
ઓ બરાબર. હા, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન.
હા મહેમાન, જય ભગવાન.
જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
હા, જય ભગવાન. ઓહો હો, હા ભાઈ. ઓ રમણજી, જય ભગવાન.
જય ભગવાન.
કરસનજી, કરસનજી હે.
બે હવે કસાજી હે.
હા હા.
અલ્યા
અને આ તો આ તો હું તો તાવ આવ્યો હે?
હા, બોલો.
બુંડે મારે નહીં, તમને ખબર નહીં?
હું થયું?
બુંડે મારે.
અલે ભલા આદમી, તો મને તને ખબર ના પડી તને બુંડાએ માર્યો.
હું તો એમાં ઘેર ઘેર બધા કહેવાય તો કે મને બુંડે મારે ઉભા મારે કોઈ ચોય કહેવાય જવાય ઘેર ઘેર.
અને ઘેર ઘેર ને ભાઈને તો કહેવું પડે ને.
હા,
તમે બેહવા તા ચોક.
હા, આ બે ખોલા બે આવું.
બે આવો ને.
હા, બે હા બે
બે આવો, બે બે બે
આઈ ગયો. ના ના મહેમાન તમે, અરે મારા પરુના તમારે બે હવાનું હોય, અમારે તો અહીંના ચાલે ભાઈ.
બે તમે તાર.
જો અહીં બે ઉપર હોય બે આવું. જો
મહેમાન,
બે આવો, બે બે બે
અહીં બે આવું, હું અહીં બે દે.
તમે તો શેન ચબુ નાખીને આયા હો.
બરાબર નું ગંદા
જો ભાઈ, મારે શેન નાખવો જોઈએ, નકર શેન ના આવે ને આ મારે બેટરી ઉતરી જાય.
જબરું ગંદા
એટલે આપણે આ તો જોઈએ ને જોઈએ ને જોઈએ.
ના, એ તો પીતા હોય તો જોઈએ તાને.
લાગે મેં અમન શોખીન લાગે હો.
એટલે પણ તું આટલું બધું શું કરતો તું? તને બુંડે માર્યું?
એટલે નતો નતો
એટલે બુંડે એટલો પાવર તો સકરાને મારે
દાન.
મને ના દેવાય કે જો મારો ભાઈ જેનો આવશે ને બુંડે વિચાર કરજે, મારો ભાઈ આવશે ને તો તને તને જીવતો જીવતો ખાઈ જશે.
ઓય, તો મારા હગા થાય ને.
એટલે તારો વગર મારા કોથાને હું જો હું જંગલો રાજા કહેવાય. હું આખા ગમે તે પડી હોય, મને બુંડિયું કે ગમે તે મને ના ભૂટકાય.
આમાં થયું છે એમ ખબર હે?
હા
તમે તો વાઘ હશે બો, એ તમે હે જંગલમાં અને આ ભૂંડું ખેતરમાં આવી ગયું
હા, વાહ વાહ વાહ.
ઓવા.
એટલે તાર એટલે તાર પાવા કરી ગયું ને મારો હું આવ્યો ને એટલે ખબર પડે તો તમનું થાય.
એટલે તમે એટલે થયું.
ભાઈ હું કહું છું, આ ચા પાણી પાણી કરાય.
હા, ગલા બંધ થઈ ગયા.
ના, કશું ચા નહીં પીવો તો તો ખાલી
એટલે તું
ચાલે.
ચા નહીં પીવો.
એટલે છકરાઈ
પાણી પીવે છોકરા?
ફોન તો લાવ.
ના, પાણી નહીં પીવો તો શિયાળા ઠંડાનું નહીં પીવું પાણી.
પાણી નહીં પાયું
ઠંડી પીવા, ઠંડી તો જો કેવી છે, પાણી પીવા કે નહીં?
એ હું જાય, હું તો ખાટલા પર ત્યાં પીવડાવું, એ મારે ખરાતું નહીં
ચોઈ લાવીએ.
તો તું તો ખાના પેલા તો બે ખાના પોન બે હા નાખ્યો.
મારે તો.
એ તો આ બધો ખાતું નહીં, આટલા પવનો આયા અને તું ખાટો પણ પોણ ખોલો બે હા નાખું છું
હા, તારા તો કામ પાડતા પાડતા જ માટલું ફોન નાખ્યું.
એ પતા ખબર તો હોય, ઓછી બુદ્ધિ પાકા થોડી.
તારી. હમ
અરે છોકરું કહેવાય.
અલે રમા, હું કહું છું એ ભાઈ સકરાઈ, જો આપણા રમણજી તો હજુ આપણા તારા હાડું કહેવાય, પણ એ હંગાત ભાઈ આજુ કેટલા ના આવ્યો છે લ્યા, એટલે કાંઈ વાતો લઈ જાય આપણે લ્યા.
હા, મારું હારું માર હાથું બચારો અડધી રાતે આવ્યો માર ખબર લેવા. બોલો જેનાજી.
હા, આવ્યો પણ તમે એનું સ્વાગત તો કરી નહીં દઈએ.
યા હું અમાર હેરી છોકરા કર, મારા પગ તો હાજર નહીં.
અલ્યા પણ તો હેરી બને ખબર ચા પાણી એક કદાચ ના ખાવડા ઉપર લ્યા. અને આપણા હગા તો આપણા ઘેર આવવા લ્યા.
અને મહેમાન અમે ખાવા નહીં આયા, અમે તો ખાલી ખબર લેવા આવ્યો નહીં.
તો કાકા
તમે મોહન, આ ભૂંડો તો બહુ હાચો ઉપર અમારા ગામમાં ને
હા,
હમ
એક માણસ ને મારી કાઢે, બોલો.
હા, તે એવું થાય ને.
હા, સાચું, આટલું મારી કાઢે તો
વાત સાચી.
શું બચકો ભરા તો દોચા મળવડાવો.
ગામમાં, અમારા ગામમાં એક ને મારે તો
ઊંધિયું તો મારે યાર, ઊંધ તો
અત્યારે રાતે તો સારું પણ પોણી ગમે સિસ્ટમમાં રાતે પોણી વાળા જવાય નહીં.
તાણો
આ ગુંડો, આ શિયાળો, આ રોજરો બોજરો બહુ ખતરનાક મારા રાતે.
હવે એક સાઈન એ હોલ નાખી પડો.
હાની
સાઈન.
સાય સાય.
એટલે ભાઈ એ ફોન આવો હોભળો, હું શું કહું છું, આ તો હું જો ગમે તે મોહની પર રહું છું, બધા આને કહેતા ભૂત રંજન. અલે મને કોઈ જોવા ના મળ્યા. હું કાયમ મારા મારા મારે રઠણ જો હોય, સમસણમાં હોય, કોઈ તો ગમે તો જંગલ પર રહ્યો, કોટમ પર રહ્યો હોય, મને કોઈ ભૂત જે ભાઈ હું મળતું નહીં. અને આ બધા કે મને ફલાણું મળ્યું, ભૂત મળ્યું પેલું. અલે આ હું બધું આ નાટક કરવાના પર ખાલી.
પણ અમે જેવું મહેમાન તમારો અમો ના મળે, કારણ કે તમારો અમો મળે ને તો તો ભૂત તમારે બી જાય એવું.
બોલો. હે બીજું બધું વાત જવા દો. જો આ તો તમારે કશું ભાવ નહીં પડશે. હેર આપણા ઘેર ચા પાણી ખાય, ચોટલા જેમ જેમ જે ખાતા પીતા બધું મળશે. જો જેને બાટલી પીતા બાટલી મળશે, ચા પાણી ચા પાણી મળશે, બધું આપણા ઘેર હેડો. આ તો ભલે હા?
કોઈ નહીં પીતો મારા બારથી બારથી કોઈ નહીં પીતું ને.
તને ખબર છે?
ખબર હે મને.
હુકમ કોને ખબર છે ને? કોઠો ખબર હે?
મને ખબર હે, આ મારા હાડું બે ના લગન હું જોતો ને એ બધી ખબર હે મને.
ખબર આ રમવા જતા હાડું કે હાડું થાય ને અરે એના એના જો આ એ તો કોઈ આ કોણ છે?
ઓહો.
આ કોણ છે?
મારા ભાઈઓ આ બધા.
અરે ભાઈ જ છે બધા.
આ ભાઈઓ છે ને.
કુટુંબના બધા.
આ તો જો તમે આ તો ભાઈ આ તો અમે તો કાયમ આ બે દાડા બે દાડા આવતા તો હાટું તો આ બચારા કોક દાડો આયા છે લ્યા. અલે કોક દાડો ઘંઘાત આયા હોય.
પણ બંધ કરો ને યાર, પીવાના આવી વાતો ના કરાય યાર, પીવાની પીવાની બધી યાર.
કહું મહેમાન, તમારે ચા બા લેવો તો લઈ આવો, મેં બી હેડો જો.
હા.
હા જો.
હા.
હા, તમે ચા બા લેતા આવો.
એવું કરું?
હા.
હા, બે તાર શાંતિ બે હું ચાલીને આવો ને.
હા, લેતા આવો.
હા, બે શાંતિ બધા શાંતિ ખાઈ પીને જે આવો પાછો આવો.
હા, લેતા આવો.
હા, જવા દે.
જલ્દી પાછા આવજો.
ના, તો ખાવાનું છે હું.
ધોતિયો પકડો.
ખાઈ ના અમે તો ખાઈ ખાઈને જ નીકળ્યા બધાય.
એનો ફોન મને ના
તમે અત્યારે શાંતિ બેહો, આરામ કરો. અમે બધું કરીને ખાઈને આવ્યા, પાણી પીને આવ્યા, બધું કરીને આવ્યા. તમે આરામ કરો તો તમે ખાલી ને ખબર પૂછો તો આ તમારી.
જો, આ તમારા બોન્યાને લઈ જો યાર અહીં.
અરે પણ અહીંની હા ચાલુ હોય યાર ઈને.
એ તો લઈ જો યાર, દાખલો બાખલો કઢાઈ મૂળ કંટાળે હો.
તે સેવા કોણ કરશે?
એ હું સેવા નહીં કરે તો અમે ફળદું મગજ તો હા અમે.
એ તું તું હજુ ને એનો ક્યાં આવે યાર?
શું છે એનું કહેવાય, પંદર વર્ષ નું થયું.
પંદર વર્ષ પણ તો આયા હજુ ને એનો ક્યાં આવે યાર?
કશું મહેમાન આ છોકરો છોકરા છોકરો બુદ્ધિ છે એટલે એવું.
દહમામ પણ હા.
અરે તો અહીં દમામ પછી કેટલામ ભણું લે?
કાન પૂછો પૂછો તો.
મહેમાન આવજો કે સાહેબ.
મન તો એનો મન તો એનો વારા નહીં ખબર મન તો.
પણ ચા પીને જાવ ને.
અરે આ સગીર ક્યાં વાડે તારે? હજરા વાળા થયો.
હા તો એ જાવ તારે.
હા.
એ સગાજી હું કહેતો બરોબર.
હા જો.
જવા દે, જવા દે બોલો.
હવે તો મારે પગું ઠેકાણું નહીં.
તો જઈને હું એ તાર તો જઈને બે.
બે.
બે હવા તા
અરે યાર, બા તો ઠંડી નો ઠરે, ઠંડી બહુ લાગે છે.
ઠંડી
ઠંડી તો સજ નહીં યાર, હું સ્વેટર વગર તો જીવન કેવું થાય?
હવે ફોન શું કરો? ફોન ના આવે તો?
ના, અત્યારે રાતે તો લાવું યાર, બધાને રિક્ષામાં ના ફાવે ને.
રિક્ષા એ, માં મુસીબત રિક્ષામાંથી આયા અમે.
હું ગાડી જોઉં છું વહેલો.
ના ના.
મેં કીધું કે ગાડી કરી લો, ગાડી કરી લ્યો, પણ જો ગાડી કરો તો ભાડું ખર્ચું પડે એટલે વધારે.
આ પૂજી બુદ્ધિ આવતી નહીં મને તો. હાડું હાડું.
મહેમાન.
કોક શીખવામણ આપો યાર.
હા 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 ચાલ, સ્પેશિયલ ચા બનાવ્યો લો.
આયા ખરા લ્યા.
ચાલ આયા પા.
મહેમાન કોક ફેંકો મારે, મારો ફફડો એટલે ચા ઢોળી જાય.
ચા તો
લ્યો.
લાવ લાવ લાવ.
યાર, પા કમ્પ્લીટ થઈ ગયું.
હવે રમણજી લાવો.
એ પેલો ચો એક છોકરો કરશે છે ને રાખશે.
એ તો ગયા.
એ જીવ કરશે.
હા? જાઓ ને નિરાજ ચાનો તલબી એ પાછો ભૂખલો હ.
હા?
હા, ભલે લાવજો હજી.
બાજુ આ બધી લાવ્યો. આ- આજે બોમ્બે આ મોટા મહેમાન એટલે મને આવું આવું લાવ્યો. મને શરમ મને શરમ આવે આમ ચો હાલ આવે યાર.
બરોબર.
ના, વાંધો નહીં, વાંધો નહીં.
વાંધો નહીં યાર.
હાલથી ચાયજી નગર ડોલ જ આવતો હતો.
ઓ બા, બુઆજી હુઈ જાય તો અમે ઘેર તમે જઈશું.
પેલું ખોલો એટલે વાપરે છે ને એટલે.
મહેમાન જુઓ, ચા મી બનાવી છે, જેવી બની એ પીવડાવજો.
હા, ચાલ.
બરાબર, બસ બસ.
પણ જુઓ, મારા અમારી ચકુરીમાંથી મારી ચકુરી એ ચા બનાવતી હતી, જતી રહી.
હા.
મને મીકીને જતી રહી. હું દારૂ પીતો હતો ને, મને મીકીને આવી ગઈ.
હા. હા.
તાને મને ગીત મને બહુ ગીત બહુ ગીત ગાવાનું થાય. મહેમાન કહેતા તો ગીત મને મને એક કદી ગયેલો.
હા, તે ગાઓ તમે ત્યાં.
ગઈ
હા, આ તો જો પેલા તમે ચા પીવો, હું બે કર્યો ગયેલો હો ને.
હા હા.
કા મારી ચકુરીની યાદમાં કહું છું, મારી ડોશીની યાદમાં હો ભાઈ.
ગો, ગો.
ગાઓ તે.
વાહ.
ગઈ નાખો હેડો તાન.
ઊભો થઈ ગયું.
तुम लौट के आजा मेरे मीत, तुझे मेरा गीत बुलाते हैं। ए मेरा सोना परा रे संगीत, ए मेरा सोना परा रे संगीत, तुझे मेरे गीत बुलाते हैं।
લે ને ઓમાં. હા, ધીમો પી લે. યાર, જેનાથી રોતો નહીં યાર.
એને એમાં
અલે મહેમાન તો હર હોતા નહીં.
હા.
આ દારૂ તો ગમનો આ શિક્ષણ લાગે.
અરે સોમાજી, હું કહું, હું અહીં રહેવા આવું ને આજુ તો એટલે આ મહેમાન હંગાત ફરવા જાઉં ને, મહેમાન હેવી હેવી ગીતો ગાઈએ અને એ દાડે તો હું તો રહેવા આવેલો.
ના.
આ તમે ચા પી લો ને પી ભાઈ.
હાડું.
રમણજી બે હા.
એવું નહીં.
જેનાથી ચા નહીં પીવી?
ના, તમે બે તમે મેં પેલું ના કહેવા.
હાડું.
એવું ના હોય.
ના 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 ના.
હું તો રહેવા નહીં આવતો એક જ.
જો મહેમાન
કહું તો ચા પી લો ને, પી લો.
આવો, આવો.
એ કોઈ આપણે ભાઈ રાત વાહો નહીં રહેવાનું.
એવું નહીં.
એવું ના હોય મહેમાન, ના હોય, એવું ના હોય. જો ખાટલા હોય આપણે કે ખાટલા પડે હે આપણે કે શાંતિ ઊંઘો.
હા, હાડું.
એ તો ના જવા રાતી યાર.
સવારે જજો ચા પાણી કરીને, બરોબર?
ભાઈ શાંતિ જવાનું હા.
કોણ? ના યાર.
હા, અરે તમે
આજે અમે હાઢું રાખો, અમે જઈએ બરોબર.
તમે હાઢું રાખો, આમાં કશું કોમ નહીં હોન.
એમાં રીત ખબર આ ચકુ આ ભાઈ દારૂ બહુ પીવે મારા ભાઈ હે ને, એટલે ને તમે મેં કીધું નાજી ચકુ.
લ્યો જેનાજી, બેહો તમે તાર પૂછી.
ના. જો ભાઈ, મને મને જો હું બધે હું હું લેરી રહ્યા છું, હું લેરી રહ્યા આપણે ગીતે ગાવડા આવડા ભજને ગઈએ, બધું આપણે પૂરા છીએ બધી વાતે. હા, લ્યો. ચા શાંતિ આપ્યો કે ગીતે ખાલી કરી દો.
ના, કીટલી ના ખાલી.
ચા બનાય હા હો પણ.
સારું.
એટલે મારો હોટલ હતી, હોટલ મારો હોટલ હતી મેં.
હોટલ હતી મારા ટેન્ડી.
મારા હોટલ તો આપ્યો વલા ટેન્ડી મારું હોટલ, મારું પાર્લર હતું.
લ્યો, ચા નહીં પીવી તમારે?
હોટલ વાળા ટેન્ડી હોટલ.
બરાબર.
હા.
કહું દારૂ દારૂ લાગે નવરા થઈ ગયા તમે લાગે.
તારમ નહીં, તારે તો મારો ધંધો ચાલતો મસ્ત ચાલતો હતો, ધમ ધોકાટ ચાલતો ધંધો મારો.
હા?
પણ આ ભાઈ એક બે ઓલું ખાવા મળી જાય ને, નવરો કરી નાખ્યો નવરો.
હા, એટલે જ કહું.
બીજો ધંધો લોકો બીજાના વાદે જ મૂક્યો ને, લોકો કરીને આવી ગયા મારું.
આ એ તો એવું જ થાય ને તાન.
એટલે પણ જો હું કહું છું, બીજાના સહારે ધંધો કશું કરવાનો નહીં. લોકોના સહારે કરીએ ને તો જ આપણો આપણો હાવ ના કરો, પછી ખોટું કરે આપણું. હવે મારે કશું કહેવું નહીં.
હા, ધોની તો
તમે ચા તો પી લો જેનાજી.
ના ના, હું પીને આવ્યો.
તમે તમે ખરખું રાખો હે ને પછી કરજો.
મારે મોડું થાય ભાઈ.
તમારે હોતરો અમે જઈએ તમે ઘેર.
હાડું હવારે જજો ને શાંતિ રોટલા બોટલા
અહીંયા ઘેર બહુ કોમ હોય એટલે તો રાતે આવ્યો, નકર દાર જ ના આવત શાંતિ હું.
તમે હમણાં આવતા નહીં યાર, નહીં તો હવારે જજો.
કહું. અમે
હાઢું રાખો.
ના બધા તમે પરુના.
અમારે તો યાર કોમ હોય હવે.
કહું મહેમાન આપણે તમારે હાડું તો મીલો ચાલે એટલે તમારે હાડું ટાઈમ ના હોય. પછી આજે મને રંગ કરે ખોટા.
હવારે રમણ રમણ નહીં, હું હરામ જાય બુંડિયાન પોન ઠપકો લે, બુંડિયાન ઠપકો વાળો બુંડિયાન.
તો.
એટલે તને બીજો કોઈ ના મળ્યો?
તો બોલો ખબર જ નહીં પડતી હોય.
ભૂંડેને ઠપકો આપશે.
તને તને બીજો કોઈ ના મળ્યો? મારો સકરાઈ મળ્યો?
હવે કહેજો, મારું નામ દેજો તમે તાર.
કશું વાંધો નહીં, હું એ ભાઈ, આ બુંડી મને પગે પડશે.
આવ. હા,
મને પગે પડશે. જેનાથી મારી ભૂલ થઈ ગઈ, મને ખબર નથી તમારો ભાઈ હતો.
હા, ગામના વાઘ અપાવો.
નકર બુંડ્યો અરે એની તાકાત નહીં ને મને ખબર નહીં હોય.
હા.
આજે મને કઈ જોયું બસ.
એ. જેનાજી, આ બંકાનું નામ લેજો એટલે ભૂંડિયાને ખબર પડી જાય એમ.
હા હા, ભાઈ, કશું વાંધો નહીં, કહી દઈશું હવે.
હા હા.
કે સીધી રીતે સમજી જાય ને કે પછી બે ભેગા થયું બંકો ને વાત બે.
હા, તને ખબર નહીં, જો મારો ગોધીનગરનો બંકો જીજેડાનો અને જીજેડાનો વાઘ.
હમ. તાન પછી
આ તો તું તમે તો નાઈ ગયા, એટલે તમે તમારા ઘેર નાઈ ગયા, નકર અત્યારે આપણી શાક હતી જ ને બેની.
અલ્યા રમણજી ખરખું રાખો હેડો તમે તમે હવે તો હવે રહ્યો. હવે બુઢે જે વાતો કરવા દેજો.
ના ના, ઘેર બહુ કામ હ.
તો હેડો ને તાર
તમે વાતે ભર્યા બરાબર ના વાઘ ને ભૂંડ્યું ને
હાડું, હું તો તમે ના આપે ત્યાં.
હવ,
અંગત જજો તમે
અલ્યા તમે તાર હાડું દોયડો બંધી રાખો.
કહું.
અમાર નહીં જરૂર.
અરે આવું નહીં.
એ નહીં, હવારે બુનને બોધીને આગું નાખ્યા હોય તો.
હા, પણ તું શાંતિ બે, બહુ ના બોલી.
બહુ લે મહેમાન, જો લ્યો
અરે આખો વાત તમારા હંગા થાય.
લ્યો આ રાખો.
આરે બધા ના હોય યાર.
અરે આ ઉપર મહેમાન કાંથી આયેલા તો તમારે બોલવાનું કરવું પડે.
હા.
લે
ના ના, લ્યો.
કોને?
હા હા.
હવે રમણજી, તમે બોલવાનું કરી દે હેડો, બે આપણે ડેલે કરી
હા
આવ આવ.
તો કાંઈ ઠંડી બહુ થઈ ગઈ તો ચલા વાગ્યા? બાર વાગવા આયા, હેડો.
તાર યાર.
અલે મહેમાન રહો યાર, ના તો શું આપણે ખાટલા
ઘેર પગ ઘેર પગ તો એક વાગ છે મારે.
અલે હવે તો સારું તું યાર, મારા ગોમના બધા કે
પડ્યા.
લ્યો
અડધી રાતે મેં મેમ આ હાથું યાર બધું ના હોય યાર.
લે બોના લે, વાપરવાના લ્યા.
એને ના કોઈ ના યાર.
હા, અલે આપા પણ
ચમ
આ જો છોકરો,
અલે છોકરું આલવું પડે તાન.
આખોડી આખોડી બાબા બાપા તો કરે આખોડી હજી નવું આપવાનું.
વાપરે ના વાપરે તાન છોકરું કહેવાય.
તમે જો આમાં સાચવી રહેજો તો અત્યારે ને તો સીધા બાદ જતા નહીં.
હા, આમાં
અત્યારે જો એ બધું બે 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 જણ ડાયરેક્ટ કરીને બધું પકડાઈ લેજો એના કરતા.
આમાં તો મારા મહિના વગર હરાય જ નહીં પેલા.
તમે ત્યાં ટેન્શન ન લ્યો, હું આય તમે તાર.
હા, તમારે આટલું આવશે હો.
પણ ના હોય તો યાર સવારે ગયા હોય તો.
હવે તે હાઢું રાખો, અમે હાઢું નવરા દોય હ.
ના યાર,
એ બધા આમાં જગ જવા દે આપણે.
લે હેડો હેડો, મહેમાન આવજો.
આવજો.
આવજો આવજો, જય માતાજી, જય માતાજી.
જય માતાજી હો જેનાજી,
આવજો, આવજો.
આવજો.
હેડો
આવો આવો, આવજો હો.
આવજો હાજુ, હું જાઉં.
જાઓ જાઓ.
હેડો.
આટલું પાછા આવજો.
હારું કોમ પતાઈને આવું હું.
હા
હા, હારું. ચામ બામ મીકલાયો કોઈને પચાસ રૂપિયા પચીસ રૂપિયા ના લે લ્યો, દારૂ પી ગયો. ના, પાંચસો પાંચસો નોટ ખીચામાં કરી બેસી ગયો. એને કશું પાણી પાયું નહીં. ઠકરાઈ.
હા હારું.
હા, તારે હું જાઉં. હા, હું અહીંયા ઊંઘું. હા, પેલા પૈસા બહાર ઠેકો નહીં મળશે પાછું. આ છોકરાના પાછા ના મેળતો ભાવ.
હા હા, તમે ઓટો મારતા રહેજો પા.
હા હો. અરે હું તો આવતો ને જતો રહું.
ના, હું એકલો કરું.
અરે ચિંતા ના કરે, હું આવ્યો હો ને.
હો ને.
આ બધું લઈ જાઉં.
હા, હા, લઈ જાઓ ને.
હમ.
એ બી હોળી દે.
તામ પચાસ મહિને હો લીધા.
એટલે તારા આવું કરો નહીં, બાપા બાપા કરવા ખોલી તો શું થતું નહીં.
આ કેટલા આગળ હતો?
જે હોય એમ જ નતું.
વાત.
એ વગાડો વગાડો.